Ahmedabad શહેર જેને સૌથી સુરક્ષિત શહેર ગણવામાં આવે છે, ત્યારે હવે એવું લાગી રહ્યું છે કે ahmedabad દિવસે ને દિવસે અસુરક્ષિત બનતું જઈ રહ્યું છે, જ્યાં નજીવ બાબત પર વારંવાર હત્યા થતી હોય છે તેવા બનાવો ઘણીવાર સામે આવતા હોય છે. ત્યારે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ahmedabad નજીક કણભાના બાકરોલમાં પિતા અને પુત્રને સંબંધને શર્મસાર કરતી એક ઘટના સામે આવી છે, જ્યાં સાવકા પિતાએ પોતાના પુત્રની ઘાતકી હત્યા કરી નાખી છે. પિતાએ પુત્રની હત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ત્યારે હાલ તો પિતાની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આ પિતાએ પોતાના જ પુત્રની શા માટે ઘાતકી હત્યા કરી છે અને કોણ છે આ પિતા, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. કણભાના બાકરોલમાં રહેતા હરિઓમ રાજપૂત નામના વ્યક્તિએ સાવકા તેર વર્ષીય પુત્ર અર્પિતની ઘાતકી હત્યા કરી નાખી છે. લોખંડના સળિયા વડે હુમલો કરીને સાવકા પિતાએ જ પુત્રની હત્યા કરી નાખી હતી. ત્યારે મૃતક અર્પિતની માતા રીટા દેવીના ડિવોર્સ થઈ ગયા હતા, તેમજ પહેલાના લગ્નથી તેમને એક દીકરો અને દીકરી હતી અને હરિઓમની પહેલી પત્નીનું અવસાન થઈ ચૂક્યું હતું, જેથી આ બંને પોતાનું જીવન એકલું ગુજારવા નતા માંગતા, જેથી તેઓ બંને લગ્ન કરી લે છે. પરંતુ આ લગ્ન જીવનમાં શાંતિ ઓછી અને ઝઘડા વધારે થતા જોવા મળી રહ્યા હતા. ત્યારે વારંવાર સંતાનોને લઈને ઝઘડા થતા હતા અને વાત ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કરતી હતી. ત્યારે યુપીમાં સતત થતી આ તકલીફોથી કંટાળીને આ પરિવાર ત્રણ મહિના પહેલા જ ગુજરાત આવ્યો હતો અને બાકરોલની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે ઘટનાના દિવસે પણ પતિ અને પત્ની વચ્ચે ઉગ્ર ઝઘડો થાય છે અને પત્નીએ પતિ પાસે મજૂરીના પૈસા પરત માંગ્યા હતા અને રોજિંદા ઝઘડાઓથી કંટાળીને વતન પરત જવાની તૈયારી દર્શાવી હતી. ત્યારે આ વાતથી ઉશ્કેરાઈને હરિઓમ રાજપૂત સીધો ફેક્ટરીમાં જાય છે, જ્યાં ઘરના કંકાસને કારણે મૃતક પુત્ર અર્પિત હંમેશાની જેમ ફેક્ટરીમાં જ સૂતો હતો. ત્યાં જઈને તેર વર્ષના અર્પિત હંમેશાની જેમ જ્યારે સૂઈ રહ્યો હતો તે દરમિયાન હરિઓમ લોખંડનો સળિયો લઈને જાય છે અને તેના માથામાં ઘા મારીને તેને પતાવી દે છે. ત્યારે હુમલો એટલો ભયાનક હતો કે અર્પિતનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું. ત્યારે હત્યાની આ ઘટના બની હતી ત્યારે ફેક્ટરીમાં મજૂરો પણ હાજર જ હતા, જેથી તેઓએ તરત જ એમ્બ્યુલન્સને જાણ કરી અને ત્યારબાદ પોલીસને પણ જાણ કરી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ કણભા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકની માતાની ફરિયાદના આધારે હરિઓમ સામે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. પરંતુ તે દરમિયાન હરિઓમ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પરંતુ પોલીસે અલગ અલગ ટીમ બનાવીને થોડાક જ કલાકોમાં હરિઓમની ધરપકડ કરી લીધી હતી. ત્યારે ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામીએ જણાવ્યું કે મૃતકના માથામાં ત્રણથી વધારે વાર ઘા વાગેલા હતા. ત્યારે આ સમગ્ર ઘટના ઘરકંકાશને કારણે બની હતી તેવું પણ જણાવ્યું છે. જો કે અત્યારે આરોપી પિતા હરિઓમ રાજપૂતની ધરપકડ પોલીસે કરી નાખી છે ને તે અંગે વધુ તપાસ પણ શરૂ કરી દીધી છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે? પિતા દ્વારા જે પુત્રની હત્યા કરવામાં આવી છે તે અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.